નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ 2024 પ્રથમ પરીક્ષા માટે ધોરણ 10 ગણિત વિભાગ બી પ્રકરણ નંબર 3. મિત્રો, આપણે આજે કમ્પ્લીટ પ્રકરણ નંબર 3નું સોલ્યુશન જોવાના છે. માત્ર એક યુટ્યુબ ચેનલ કે જે તમને ગણિતનું સોલ્યુશન આપશે. દરેક વિષયના તમામ અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે યુટ્યુબ ચેનલ પર મળી જશે. ગણિતનું તો તમને સૌ પ્રથમ મળશે. તો મિત્રો, નીચે આપેલ લિંક છે ત્યાં જઈને તમે દરેક પ્રકરણના વિડીયો જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે દરેક પ્રકરણ વિભાગ એ, બી અને સીના વિડીયો જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે અહીંયા આજે પ્રકરણ નંબર 3 વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ.
તો મિત્રો, હવે ચેપ્ટર નંબર 3ની અહીં સૌપ્રથમ રકમ અહીં કંઈ આપેલી છે. આપણે અહીં ચેપ્ટર નંબર 3ની અસાઇનમેન્ટમાં તમારે સુરેખ સમીકરણ યુગ્મ બે એક્સ એક્સ વત્તા બે વાય બરાબર 10 અને બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર 12 સુસંગત છે કે નથી તે ચકાસો અને તે પરથી નક્કી કરવાનો છે કે તે સમીકરણ કયા, એટલે કે તે નક્કી કરો. વળી તે સમીકરણને દર્શાવતી રેખાનો પ્રકાર જણાવવાનો છે મિત્રો, બરાબર? તો આમાં કંઈ નહીં, આપણે અહીં બે સમીકરણો કયા કયા આપેલા છે તે જોઈ લઈએ. પહેલાં એક્સ વત્તા ટુ વાય બરાબર 10 આપેલા છે અને બીજું આપેલું છે બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર આપણને 12 આપેલા છે, બરાબર? તો આમાં આપણે એ વન ભાગ્યા એ ટુ બરાબર શું લખીશું મિત્રો? અહીં કંઈ નથી તો અહીંયા એક આવશે અને અહીંયા બે આવશે. ત્યાર પછી બી વન ભાગ્યા બી ટુ બરાબર શું આવશે? અહીં બે આવશે અને અહીં ત્રણ આવશે. તો મિત્રો, અહીં માઇનસ ત્રણ આવશે મિત્રો. ત્યાર પછી સી વન ભાગ્યા સી ટુ શું આવશે મિત્રો? અહીં 10 ભાગ્યા 12, એટલે કે 5 2 10 અને 2 6 12, એટલે કે અહીં જોઈએ તો 6 2 12 અને 5 2 10, 2 2 ઉડી ગયા એટલે શું હતું? 5 ભાગ્યા 6. તો અહીં મિત્રો ત્રણેય સરખા નથી, એટલે અહીં લખી શકાય કે એ વન ભાગ્યા A two is not equal to B one ભાગ્યા B two is not equal to C one ભાગ્યા સી ટુ. માટે અહીં કહી શકાય કે સુસંગત છે મિત્રો, બરાબર? માટે અહીં લખી શકાય કે આ સુસંગત છે. અને આ કયા પ્રકારની રેખાઓ છે? તો આ છેદતી રેખાઓ છે. એના પછી આપણે આગળ જોઈએ ક્વેશ્ચન નંબર 2. તો અહીં ક્વેશ્ચન નંબર 2ની કઈ રકમ જોઈએ તો અહીં ક્વેશ્ચન નંબર 2ની રકમ છે કે નીચે આપેલ સુરેખ સમીકરણ સુસંગત છે કે નથી તે ગુણોત્તર a1 ભાગ્યા a2, b1 ભાગ્યા b2 અને c1 ભાગ્યા c2ની કિંમત પરથી નક્કી કરવાના છે. તો ચાલો મિત્રો, અહીં આપણી કિંમત કઈ આપેલ છે? 3x વત્તા 2y બરાબર 5 અને 2x minus 3y બરાબર 7. બરાબર મિત્રો, ખબર પડી ગઈ? હવે ત્યાર પછી જોઈએ આપણે તો આ ઉપર જેમ કરીએ એમ જ કરશું. અહીં a1 ભાગ્યા a2 બરાબર 3 ભાગ્યા 2, b1 ભાગ્યા b2 બરાબર 2 ભાગ્યા 3 અને c1 ભાગ્યા c2 બરાબર 5 ભાગ્યા 7. બરાબર? તો મિત્રો, અહીં સુસંગત છે. આપણે એટલું જ અહીં લખવાનું છે કે સુસંગત છે. આપણને શું માગ્યું છે? તે સુસંગત છે કે નહીં તે નક્કી કરવું. બરાબર? તો અહીં આ સુસંગત છે મિત્રો, કારણ કે a1 ભાગ્યા a2 is not equal to b1 ભાગ્યા b2 is not equal to c1 ભાગ્યા c2. આટલું લખી, આ લખીને પછી આ લખજો મિત્રો નીચે અહીં, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો આપણે અહીં ચેપ્ટર નંબર 2 અને ચેપ્ટર નંબર 1 સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયું છે. હવે આપણે ચેપ્ટર નંબર 3 જોઈ રહ્યા છીએ મિત્રો, બરાબર? આ વિડીયોમાં હવે ક્વેશ્ચન નંબર 3 કઈ આ પ્રકારનો છે કે જો સુરેખ સમીકરણ યુગ્મ 2x minus 3y બરાબર 12 અને 6x વત્તા ky બરાબર 36નો અસંખ્ય ઉકેલ હોય, અસંખ્ય ઉકેલ કઈ હોય તો સંપાતી રેખાઓ હોય તો જ અસંખ્ય ઉકેલ મળે. તો કહે છે કેની કિંમત શોધો. તો મિત્રો, આમાં આપણે કંઈ કરીશું નહીં, એકદમ સહેલામાં સહેલો દાખલો છે, બરાબર? સંપાતી રેખાઓ છે, માટે મિત્રો અહીં આપણે આમાં સિમ્પલ અને સાદી રીતે જ આનો જવાબ લાવી દઈશું. તો મિત્રો, અહીં આપણે શું કરીશું? લખીએ પહેલાં કે અહીં આ સંપાતી રેખાઓ છે, માટે a1 ભાગ્યા a2, b1 ભાગ્યા b2 અને c1 ભાગ્યા c2, બરાબર? તો કહે છે a1 ભાગ્યા a2 એટલે કે 2 ભાગ્યા 3 બરાબર 2 ભાગ્યા 3, 2 ભાગ્યા 6.
એક જ મિનિટ મિત્રો. અહીં સુરેખ સમીકરણ યુગ્મ 2x minus 3y બરાબર 12, એટલે કે સરખું જ હોય, બધું સરખું હોય તો કહે છે કેનો ઉકેલ શોધવો. તો અહીં મિત્રો અહીં કે શોધવાનું છે, તો 2 ભાગ્યા 6 a1 ભાગ્યા a2, એટલે કે શું મળશે આપણને 1 ભાગ્યા 3. ત્યાર પછી b1 ભાગ્યા b2 પણ શું મળવું જોઈએ? 1 ભાગ્યા 3 જ મળવું જોઈએ મિત્રો, કારણ કે આ સંપાતી રેખાઓ છે. સંપાતી રેખાઓમાં ત્રણે આ 1 ભાગ્યા 3, 1 ભાગ્યા 3 અને હજુ પણ C1 ભાગ્યા C2 પણ આપણને જો 1 ભાગ્યા 3 મળશે. અહીં રકમમાં તમને અહીં કંઈ આ સમીકરણ આપેલું છે, બરાબર. હવે જો 12 ભાગ્યા 36, તો 12 3 36, બરાબર. તો અહીંયા પણ શું મળવું જોઈએ? 1 ભાગ્યા 3 જ મળવા જોઈએ ને મિત્રો. તો એ કઈ રીતે મળશે જોઈએ મિત્રો આપણે. હવે એકદમ સહેલું છે. અહીં મિત્રો આપણે B1 એટલે અહીંયા 3 આપેલા છે, બરાબર, અને અહીંયા કે આપેલો છે. તો શું કરીશું? કેની જગ્યાએ એવી કઈ કિંમત આપણે લખીશું તો અહીં 1 ભાગ્યા 3 થાય. મગજ દોડાવવું પડશે મિત્રો. તો અહીં આપણે કેની જગ્યાએ કઈ કિંમત લખીશું તો 1 ભાગ્યા 3 થાય, બરાબર. તો 9 લખીએ તો થઈ જશે, બરાબર મિત્રો. શું 9 લખીએ તો થઈ જશે, પરંતુ અહીં માઇનસ 3 છે, તો અહીં કઈ કિંમત લખીએ તો અહીંયા પણ માઇનસ 9 લખીએ તો આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે 3, એટલે અહીંયા શું લખ્યું આપણે 9, પણ કેવા માઇનસ 9 માટે કે બરાબર માઇનસ 9 આપણે અહીં મૌખિક જવાબ લખી શકીએ છીએ, બરાબર. આ રીતે ગણશો તો પણ તમારે ચાલશે. આ આમ ના લખતા મિત્રો, અહીં માઇનસ 9 લખી દેજો તો થઈ જશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે છે 4 નંબરનો દાખલો છે. અહીં નીચેના સુરેખ સમીકરણ યુગ્મમાંથી બનતી રેખાઓનો એક બિંદુમાં છેદે છે, એટલે કે તે છેદતી રેખાઓ છે કે સમાંતર રેખાઓ છે અથવા સંપાતી રેખાઓ છે તેમ A1 ભાગ્યા A2, B1 ભાગ્યા B2 અને C1 ભાગ્યા C2 ગુણોત્તરની તુલના કરી શોધો. એટલે કે તે કઈ પ્રકારની રેખા છે તે જણાવવાનું છે. તો અહીં સમીકરણ છે પહેલાં 4y વત્તા 8 બરાબર 0 અને 7x વત્તા 6y minus 9 બરાબર 0. તો હવે આપણે શું કરી દઈશું મિત્રો? અહીં a1 ભાગ્યા a2 બરાબર 5 ભાગ્યા 7, b1 ભાગ્યા b2 બરાબર માઇનસ 4 વત્તા 6, એટલે કે શું આવશે? 2 અને અહીંયા 3, પરંતુ કેવા? માઇનસ. c1 ભાગ્યા c2 બરાબર 8 માઇનસ 9, બરાબર? એટલે અહીં a1 ભાગ્યા a2 is not equal to b1 ભાગ્યા b2 is not equal to c1 ભાગ્યા c2. માટે કઈ રેખાઓ કહી શકાય આને? છેદતી રેખાઓ, એટલે કે એક જ બિંદુમાં છેદે. આ તેનો ફાઇનલ જવાબ કહી શકાય, બરાબર? ત્યાર પછી લાસ્ટ ક્વેશ્ચન નંબર 5 જોઈએ તો ક્વેશ્ચન નંબર 5 કઈ તમારે રહેશે કે જો સુરેખ સમીકરણ યુગ્મ 4x minus 4y બરાબર 10 અને 3x વત્તા કે વાય બરાબર 20ને અનન્ય ઉકેલ હોય તો કેની કિંમત કઈ શરતનું પાલન કરે છે તે જણાવવાનું છે. તો મિત્રો, અહીં રકમને ફરીથી એકવાર વાંચો, કારણ કે આ દાખલો તમારા પાઠ્યપુસ્તકમાં પણ આપેલ નથી, પરંતુ આવો દાખલો તમારે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે છે કે જો સુરેખ સમીકરણ યુગ્મ x minus 4y બરાબર 10 અને 3x વત્તા કે વાય બરાબર 20 ને અનન્ય ઉકેલ, એટલે કે માત્ર એકને એક ઉકેલ હોય તો કે કઈ શરતનું પાલન કરે છે તે તમારે અહીં જણાવવાનું છે, બરાબર? તો એના માટે તમારે અહીં ખાસ કરીને અનન્ય ઉકેલ હોય, અહીં પહેલાં આપણે લખી દઈએ x minus 4y બરાબર 10 અને 3x વત્તા કે વાય બરાબર 20. તો અનન્ય ઉકેલ હોય, અનન્ય ઉકેલ હોય એટલે એક જ બિંદુમાં છેદતી હોય અથવા છેદતી રેખાઓ, તો a1 ભાગ્યા a2 is not equal to b1 ભાગ્યા b2, આમ ટુ જ લખીએ તો પણ આપણે કેની કિંમત મળી જશે, બરાબર? અને કેની કિંમત કઈ પાલન કરે છે? એક જ થાય, બરાબર? એ વનની જગ્યાએ 1 ભાગ્યા એ ટુની જગ્યાએ 3 is not equal to B વનની જગ્યાએ માઇનસ 4 અને અહીં કે, બરાબર મિત્રો? હવે મિત્રો આને અહીંયા લઈ જઈએ, આને ઉપર લઈ જઈએ, is not equal to કે ઉપર ગયો, બરાબર? કે ગુણ્યા 1 કરીએ તો કે થાય, માઇનસ 4 ગુણ્યા 3 કરીએ તો કે is not equal to 12. તો આ રીતે અહીંયા આપણો જવાબ આવે છે, બરાબર? તો અહીં આપણે ચેપ્ટર નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોયું. તો સંપૂર્ણપણે તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video તમારો ખૂબ ખૂબ આભાર.